Hello friend, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણા બ્લોગની અંદર શરૂઆત થાય છે, 9:30 જેવું થવા આવ્યું છે. આ બાજુ મેં સૂકી ભાજી બનાવવા માટે બટેકા બફાવા માટે રાખી દીધા છે. આ બાજુ આપણે ભાત બનાવશું, કેમ કે આજે છે અગિયારસ, એટલે આજે આપણે જનરલમાં સૂકી ભાજી દેશું ને ઘણા ટાઈમ પછી આપણે સૂકી ભાજી બનાવવા જઈ રહ્યા છે. તો એના માટે આ મરચાં અને મરચી ને જોઈ લ્યો, એટલે અડધું તપેલું ભરીને આપણે મરચાં મરચી બધું લઈ લીધું છે. તો ચાલો, બફાઈ જાય પછી આપણે સૂકી ભાજી બનાવવાની તૈયારી કરશું. ઘણા દિવસો પછી, એટલે માનો ને કેટલા ટાઈમ પછી હું સૂકી ભાજી બનાવું, કેટલા ટાઈમમાં મેં સૂકી ભાજી બનાવી જ નથી અત્યારે, બરોબર ને? ઠંડી પણ બહુ છે અમારે. તમારે કેવી ઠંડી છે કોમેન્ટમાં લખજો, બરાબર? તો ચાલો, ભાતનું અંધાણ હમણાં આવી જશે, તો પહેલાં આપણે ભાત બનાવી દઈશું. મને એકવાર કોમેન્ટ હતી કે બેન, તમે અગિયારસના દિવસે કેમ ભાત બનાવો? તો અમારી અહીંયા છે ને ત્રણથી ચાર જ છોકરાઓ અગિયારસ રહે છે, બાકીના કોઈ અગિયારસ નથી રહેતા. એટલા માટે જનરલમાં પણ ટિફિન હોય છે અમારી અહીંયા, એટલે દાળ ભાત અને શાક રોટલી તો અમારે જનરલમાં દેવાનું હોય. બાકી અગિયારસ રહે ને એને સાંબાની ખીચડી, રાજગરાના લોટની પૂરી હોય ને કાં સૂકી ભાજી હોય, એ દેવાતું હોય છે. તો બરોબર, તો ચાલો ફટાફટ બનાવવાની આપણે શરૂઆત કરીએ. તો અહીંયા આપણે હવે બટેકા બફાઈ ગયા છે, આ તમે જોઈ શકો છો. અત્યારે નવા બટેકા આવે ને એટલે થોડાક વ્હાઈટ વ્હાઈટ દેખાય, નહીં તો જૂના બટેકા હોય ને તો સરસ મજાના પીળા પીળા બટેકા. તો એને ઠંડા થવા માટે આપણે હવે અહીંયા નીચે રાખી દઈશું, બરોબર? કેવડા મોટા મોટા બટેકા છે, આમ જુઓ. તાપ ઉપર હવે બધા ઠંડા થવા હાટું રાખી દેવું, પછી એને ખોલી નાખશું, બરોબર? પછી બનાવશું સૂકી ભાજી. તો અહીંયા અત્યારે હું બનાવી રહી છું સૂકી ભાજી. ઘણા ટાઈમ પછી આપણે સૂકી ભાજી બનાવશું. મરચાં નખાઈ ગયા છે ને આ બાજુ ટમેટાની ચટણી બને છે. જે સાંબાની ખીચડીમાં આપણે ખાઈ શકીએ ને, એ પણ અગિયારસવાળા માટે જ છે. તો સાંબાની ખીચડી બનાવશું એટલે સાથે ટમેટાની ચટણી દેવી પડે, બરોબર? હવે આપણે આ બટેકા છે એ નાખી દઈશું. અને મિક્સ કરી દઈશું. તો અહીંયા સરસ મજાની આપણી સૂકી ભાજી થઈ ગઈ છે, આ તમે જોઈ શકો છો. ને આ બાજુ ટમેટાની ચટણી પણ બનીને તૈયાર છે. અહીંયા દાળ પણ બફાઈ ગઈ છે, એ દાળ પણ આપણે વઘારવાની છે. ને આ સાંબા માટે આ દૂધી, બટેકા ને માંડવીના દાણા એ પણ તૈયાર થઈ ગયા છે. તો ચાલો ફટાફટ હવે આપણે પહેલાં દાળ વઘારી દઈશું, પછી સાંબાની ખીચડી બનાવશું, પછી બનાવશું રોટલી. તો આને હવે આપણે ઉતારી લઈશું નીચે.
આ પણ છે. તો આ આનું ઢાંકણું છે, એટલે આના પર આપણે હવે પસ્તી ઢાંકશું, બરોબર? એના પર પસ્તી ઢાંકશું, કેમ કે ભાતવાળું ઢાંકણું છે ને એટલા માટે. તો આ પસ્તી ઢાંકણું હવે આનું ઢાંકણું તો છે. ગમે એટલું ઉતાવળ કરો ને તો પણ 11 થઈ ગયા, 11 વાગી ગયા અત્યારે, બરોબર? હવે દાળનો વઘાર નથી કર્યો આપણે, તો દાળનો વઘાર કર્યો, દાળ બાફીને મેં રાખી દીધું છે. તો ફાઇનલી હવે 12 વાગી ગયા છે અને આપણે બધી રસોઈ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણે ઘણા ટાઈમ પછી આ સૂકી ભાજી બનાવેલી છે. તો આ સૂકી ભાજી છે, આમાં સાંભારની ખીચડી છે અને આ છે ચટણી, બરોબર? ટમેટાની રોટલી છે. આજે આપણે મરચાં દેશું, ભાત, દાળ ને આ ટિફિનો રખાઈ ગઈ છે. તો આપણે હવે આ ટિફિનો ભરી દઈશું, બરોબર? ફટાફટ ટિફિનો ભરી દઈએ, ચાલો, કેમ કે 12 વાગી ગયા ને હમણાં ટિફિનવાળા આવી જશે એટલા માટે. ને તમારે ખાવું હોય તો હાલો. તો હવે સાંજના 6:30 જેવું થવા આવ્યું છે અને અમારે વઘારેલા ભાત બનાવવાના છે, તો એના માટે આ ભાતને બનાવવા રાખી દીધા છે. અને આજે હું કરી રહી છું સેવ ટમેટાનું શાક, તો એના માટે આપણે આ ટમેટા ચડી રહ્યા છે, તમે જોઈ શકો છો. હવે રોટલી બનાવવાની છે, પછી ભાત થઈ જાય એટલે આપણે ભાત વઘારવાના છે. ને અમારે નમો જાય છે માર્કેટ કોથમીર લેવા માટે, બરોબર? અને આજે પ્રોગ્રામ હતો, અમારે જવાનું હતું, પણ અમારે સાંજની ટિફિન હોય ને એટલે મેળ ન પડે, એટલા હાટુ થઈને અમે નથી ગયા પ્રોગ્રામમાં. તો એમાં નમો આ મોઢું ચડાવીને બેઠી છે. પણ કોથમીર નથી પૂરી થઈ છે, છે પણ થોડીક જ છે, એટલા હાટુ થઈને, બરોબર? હવે ઢાંકીને ચડવા દઈશું, પછી ભાત થઈ જાય એટલે આપણે ફટાફટ ભાત વઘારી દઈશું. તો ચાલો.